સુરતમાં નકલી વિઝા બનાવતી એક મોટી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી મુખ્ય આરોપી પ્રતીક શાહની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને તેની પાસેથી યુકે, કેનેડા સહિત અનેક દેશોના નકલી વિઝા મળી આવ્યા છે. પોલીસે સ્થળ પરથી 5 નકલી વિઝાના સ્ટીકરો પણ જપ્ત કર્યા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પ્રતીક શાહ દિલ્હી, પંજાબ, ચંદીગઢ અને હરિયાણાના એજન્ટોને આ નકલી વિઝા વેચતો હતો. પોલીસના જણાવ્યા અનુસાર પ્રતીક શાહ સામે 2017થી અત્યાર સુધીમાં કુલ 12 ગુના દાખલ થયેલા છે. આ ધરપકડ સુરતમાં ચાલતા નકલી વિઝાના મોટા રેકેટનો પર્દાફાશ કરે છે. આ આરોપી અગાઉ 12 વખત ઝડપાઈ ચૂક્યો છે. તેની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી આ ડુપ્લિકેટ વિઝાના 15,000 રૂપિયા વસૂલતો હતો. આરોપી ડિપ્લોમા ઇલેક્ટ્રિક એન્જિનિયર હોવાથી ઓરિજિનલ જેવી ડુપ્લિકેટ વિઝા બનાવતો હતો. આ વિઝા બનાવવા માટે ખાસ સોફ્ટવેરનો ઉપયોગ કરતો હતો અને તે બનાવવા માટેનું રો મટીરિયલ Alibaba.com પરથી સામગ્રી મંગાવતો હતો. અંદાજિત 700 જેટલા ડુપ્લિકેટ વિઝા બનાવી આરોપીએ એજન્ટોને પહોંચાડી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર રેકેટમાં કોણ કોણ સંડોવાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ શરૂ કરી છે. હાલ પોલીસે આરોપી પ્રતીક શાહની ધરપકડ કરી ડુપ્લિકેટ વિઝા, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ મળી રૂપિયા 1.30 લાખની મત્તા કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એસઓજી અને પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતિક અભિજીત નિલેશ શાહ, ઉંમર વર્ષ 37 ને સુરત ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ 1,30,000નો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી UK, Canada, Europe, Serbia, Macedonia, Czechoslovakia વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે paint.net કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો.
જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પુશ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે. તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે, એટલે જ એના વિરુદ્ધમાં 12 ગુના દાખલ થયા છે. અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે, નહીંતર જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું, એ રીતે પણ આ લોકો ચીટિંગની પ્રવૃત્તિ કરે. અંદાજિત અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે, એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા. અને અત્યાર સુધી જે છે આ લોકોએ 700થી વધારે સ્ટીકરો બનાવ્યા. સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે, માર્કેટિંગ કરવા માટે થતો હોય છે. તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે.